નમસ્તે તુલા રાશિના મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. યાદ રાખો કે આજે સાંજે 5:40 વાગ્યા પછી શું થાય છે. જો તમે કરોડપતિ ન બનો તો અમને દોષ આપો. અમે 50 રૂપિયા લાખનો દંડ ભરવા તૈયાર છીએ. હા મિત્રો, પણ એક નાની શરત છે. તમારે આજનો વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. તે તમારા પોતાના ભલા માટે છે અને અમે તમારા ભલા માટે દરરોજ આ વિડિયો બનાવીએ છીએ. હું તમને કહી દઉં કે તમે ટૂંક સમયમાં દુનિયા પર રાજ કરશો. ફક્ત બે વસ્તુઓ હંમેશા તમારી સાથે રાખો. હા મિત્રો, આ બે વસ્તુઓ છે જે સમગ્ર બ્રહ્માંડની સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરશે. તેમને હળવાશથી ન લો. આ વસ્તુઓ તમારા જીવનની સમગ્ર દિશા અને રંગ બદલી નાખશે. પરંતુ આ અસર ફક્ત તે લોકોને જ અસર કરશે જેઓ આ વિડિયો અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી જોશે. ઘણા લોકો અધવચ્ચે જ વિશ્વાસ ગુમાવશે, વિડિયો છોડી દેશે અને બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશે. પરંતુ મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આજનો વિડિયો કોઈ સામાન્ય નથી, પરંતુ તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ ક્લિપ છે. તેને અંત સુધી ખંતથી જુઓ. આવતીકાલથી તમને સાચો પ્રેમ, અપાર સંપત્તિ, વૈભવી ઘરો અને ગાડીઓ મળશે. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં તે વળાંક આવશે જેની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા છો. આજે સાંજે 5:40 વાગ્યે તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થશે. વિડિયોને અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા અને શ્રદ્ધાળુ ભક્તો કૃપા કરીને આ વિડિયોને એક મીઠી લાઇક આપો અને નીચે ટિપ્પણી વિભાગમાં તમારા હૃદયથી 3 વખત જય માતા દી લખો. માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ તમારા પર વરસશે અને તમારા આખા ઘરને સમૃદ્ધ બનાવશે. મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે મોટી ભીડમાં એક વ્યક્તિ ખૂબ જ સરળ, સામાન્ય, ઘરેલું ભાષા બોલે છે. છતાં દરેક વ્યક્તિ તેને ખૂબ જ ધ્યાનથી સાંભળે છે અને તેની તરફ આકર્ષાય છે, કારણ કે તે વ્યક્તિમાં કંઈક ખાસ છે. તેનામાં એક અનોખો આભા છે, એક ચુંબકીય પ્રભાવ જે સામાન્ય લોકોમાં અદૃશ્ય છે.
તમારા પોતાના પરિવારમાં પણ તમે જોયું હશે કે તમારા ભાઈ બહેનોમાં દરેક વ્યક્તિ તેની સલાહ સાંભળે છે. ભલે તેને કંઈ ખાસ ખબર ન હોય, પણ દરેક વ્યક્તિ તેના મંતવ્યને પ્રાથમિકતા આપે છે. જ્યારે તમે કંઈક સૂચવો છો, ત્યારે લોકો કહે છે, હા, તમે જે કહ્યું તે સાચું છે, પરંતુ તમે હંમેશા તેને પહેલા પૂછશો. ભલે તમારી પાસે વધુ માહિતી હોય, છતાં પણ દરેક વ્યક્તિ તેની પાસે જાય છે. કેમ? કારણ કે તેના વ્યક્તિત્વમાં એક રહસ્યમય ખેંચાણ છે. તો હવે પ્રશ્ન એ છે કે તમારે કઈ બે વસ્તુઓ તમારી સાથે રાખવી જોઈએ જેથી આખી દુનિયા તમને સલામ કરે અને તમારી દરેક વાત સાંભળે? આ બે વસ્તુઓ એટલી શક્તિશાળી છે કે જેની પાસે તે હોય તે કરોડપતિ બની શકે છે. જો તમે આજે આ નાનો પણ ખાતરીપૂર્વકનો ઉપાય અજમાવો છો, તો તમારું નસીબ તરત જ બદલાઈ જશે. જો તમે આ બે વસ્તુઓ તમારા પર્સમાં રાખો છો, તો દુનિયા તમારી તરફ ખેંચાઈ જશે. લોકો કહેશે કે તે ફક્ત એક સામાન્ય વ્યક્તિ છે, તેનામાં શું ખાસ છે? પરંતુ લોકો તેના શબ્દોથી પ્રેમમાં પડી જશે અને તમારા સાથે પણ એવું જ થશે. દુનિયા તમારી આસપાસ ફરશે. તમારે ફક્ત આ બે વસ્તુઓ હંમેશા તમારા પર્સમાં રાખવાની છે. હવે આ બે અમૂલ્ય વસ્તુઓ શું છે? તમે જાણો તે પહેલા કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં 5 વખત જય માતા લક્ષ્મી લખો. ઉપરાંત, જો તમે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો હમણાં જ સબસ્ક્રાઇબ બટન દબાવીને અમારી ચેનલમાં જોડાઓ. જો તમે ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જો તમે તમારા જીવનથી કંટાળી જે કોઈ છેલ્લા દ્રશ્ય સુધી ધ્યાનથી જુએ છે તેને ચોક્કસ તેના ભાગ્યમાં પરિવર્તન જોવા મળશે. તેના જીવનમાં કોઈ અવરોધો કે મુશ્કેલીઓ નહીં આવે. તેનું જીવન સંપત્તિ અને સમૃદ્ધિથી ભરેલું રહેશે અને તેનું ભાગ્ય બદલાશે. હા મિત્રો, આવો જબરદસ્ત અને અણધાર્યો ચમત્કાર થવાનો છે. તેથી આ વિડિયોને સંપૂર્ણ રીતે જોવાનું ભૂલશો નહીં. આજનો વિડિયો અત્યંત ખાસ અને ઐતિહાસિક છે. આવા વિડિયો વારંવાર બનાવવામાં આવતા નથી. હું તમને 100% વિશ્વાસ સાથે કહું છું, જો તમે આ વિડિયોને સંપૂર્ણ રીતે જોશો તો તમારું નસીબ ચમકશે. તમે કરોડોના માલિક બનશો. આ મારી સંપૂર્ણ ગેરંટી છે.
મારી આ આગાહીને હળવાશથી ન લો. આ કોઈ ભૂલ નથી. તે સચોટ જ્યોતિષ ગણતરીઓ પર આધારિત આગાહી છે. આજે અમે તમને જે ભવિષ્યવાણી આપી રહ્યા છીએ તેના જેવી ભવિષ્યવાણી કોઈએ ક્યારે કરી નથી. મિત્રો, આ ભવિષ્યવાણી તમારા જીવનની સૌથી મહત્વપૂર્ણ અને નિર્ણાયક ભવિષ્યવાણી સાબિત થશે. આ કારણોસર મિત્રો, આ આખો વિડિયો એકલા જોવાનું ભૂલશો નહીં. હું તમને જાણ કરું છું કે હવે આખી દુનિયા તમારી તેજસ્વીતા જોશે, કારણ કે આવો અદ્ભુત ચમત્કાર તમારી સાથે થવાનો છે. હવે તમને ખૂબ જ મોટો અને ખાસ શુભ સમાચાર મળશે. તમારી પાછળ ભારે સફળતાઓ આવશે. આ વાતની ખાતરી છે. આ વિડિયોમાં સમજાવ્યા મુજબ આવી ભવિષ્યવાણી ક્યારે કોઈએ કરી નથી. મિત્રો, હું માતા ગંગાના શપથ લઉં છું કે જો આ ભવિષ્યવાણી ખોટી સાબિત થાય તો હું 1 રૂપિયો લાખનું ઇનામ આપવા તૈયાર છું. હું તમને જણાવી દઈએ કે એક દૈવી શક્તિ તમારા પર પ્રસન્ન થઈ છે અને હવે તમને કરોડપતિ બનાવવાની છે. પરંતુ મિત્રો, તમારે મોટી ભૂલ કરવાનું ટાળવું જોઈએ. તમારું જીવન ખૂબ જ વિક્ષેપિત થવાનું છે, કારણ કે તમે અજાણતા એક મોટું પાપ કર્યું છે. હા મિત્રો, ભલે તે અજાણતા હોય, તે ભૂલ ખૂબ જ મોંઘી સાબિત થઈ છે. તમારા જીવનમાં તમે જે પણ દુઃખ, મુશ્કેલીઓ અને અવરોધોનો સામનો કરી રહ્યા છો તેનું એક જ કારણ છે, તે જ અજાણતા પાપ. આ જ કારણે તમે આટલું બધું સહન કરી રહ્યા છો. પરંતુ મિત્રો, હવે ગભરાવાની જરૂર નથી, કારણ કે આ બધી મુશ્કેલીઓનો ઉકેલ આ વિડિયોમાં મળશે. જેમ હું જોઈ શકું છું, તમારા જીવનમાં ઘણી વખત કોઈ ચોક્કસ નામવાળી વ્યક્તિએ તમારો જીવ લેવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તમારા વાળને પણ નુકસાન થયું નથી, કારણ કે દેવી હંમેશા તમારું રક્ષણ કરવા માટે હાજર છે. તે તમારી આસપાસ રક્ષણાત્મક કવચની જેમ રહે છે. તેથી દુશ્મન ગમે તેટલી કોશિશ કરે, તે તમને નુકસાન પહોંચાડી શક્યો નહીં. તેણે તમને ઘણી વાર નાશ કરવાનું કાવતરું ઘડ્યું, પરંતુ દરેક વખતે દેવીએ તમને મૃત્યુના જડબામાંથી પાછા ખેંચી લીધા. દેવીની અનંત કરુણાથી તમને એક ઘસરકો પણ લાગ્યો નહીં. તમારી માહિતી માટે, તમારા ઘરમાં જે કંઈ પણ થોડું સુખ બાકી છે તે પણ દેવીની કૃપાનું પરિણામ છે.
તેથી આ દેવીને ક્યારે ગુસ્સે ન કરો, નહીં તો જે પણ આનંદ અને ખુશી બાકી છે તે અદૃશ્ય થઈ જશે. હવે આગળ વધતા પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો તો કૃપા કરીને હમણાં જ કરો. અને આ વિડિયો જોનારા ભગવાન શિવના બધા સાચા ભક્તોએ ખચકાટ વિના નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે 5 વખત હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય માતા પાર્વતી અને જય મા ગંગા લખવું જોઈએ. મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે અને તમારી થેલી ભરાઈ જશે. તમારું ઘર અનંત ખુશીઓથી છવાઈ જશે. હા મિત્રો, ભગવાન શિવની કૃપાથી તમને આ ભેટ મળવાની છે. હું તમને કહેવા માંગુ છું કે ઘણા વર્ષો પછી તે દેવી તમારા ઘરમાં ફરીથી પ્રવેશ કરવા જઈ રહી છે. તે તમારા ઘરમાં બધી જૂની ખુશીઓ પાછી લાવવા આવી સૌથી મોટા સારા સમાચાર આવવાના છે. 5 જબરદસ્ત અને આશ્ચર્યજનક સારા સમાચાર તમારા જીવનને બદલી નાખશે. તમે તેમના વિશે જાણીને દંગ રહી જશો. તમારા વર્ષોના ધ્યાન અને પ્રાર્થનાનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમારા ભાગ્યમાં આવો અસાધારણ ચમત્કાર લખાયેલો છે. હવે તમે શાહી તિલકથી શણગારેલા હશો. આવા શુભ સમાચાર તમારા દરવાજા પર ખટખટાવી રહ્યા છે. દરેક ઘરમાં તમારું નામ ગુંજશે. તમે જ્યાં પણ જશો તમારી વાત થશે. દરેક વ્યક્તિ તમારો આદર કરશે. જે લોકો પહેલા તમારી સાથે વાત કરવાનું પણ પસંદ કરતા ન હતા તેઓ હવે તમારા પગ પાસે હશે. તમારા ભાગ્ય પર આવો ચમત્કાર થવાનો છે. હવે ફક્ત તમે જ દરેક જગ્યાએ રાજ કરશો. તમારા ભાગ્યમાં એવો મોટો અને મોટો ફેરફાર આવશે કે તમારું ભાગ્ય ચિત્તાની જેમ કૂદી પડશે. આ સુવર્ણ તકને કોઈપણ સંજોગોમાં હાથમાંથી જવા દેશો નહીં. નહીંતર તમારે તમારા બાકીના જીવન માટે પસ્તાવાના આંસુ વહાવવા પડશે. સારા સમાચાર એવા હશે કે લાચાર પણ આંસુઓથી તરબોળ થઈ જશે. મેં તમને પહેલેથી જ કહ્યું છે કે તમારું ભાગ્ય ખાસ છે અને હવે તમે તમારી પોતાની આંખોથી જોશો કે સ્વર્ગના દરવાજા તમારા માટે ખુલી ગયા છે. તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા જીવનમાં આનંદના ફટાકડા ફૂટવાના છે.
તમને એક નહીં, પરંતુ 10 મહાન ખુશખબર મળશે. જો મારી આગાહી ખોટી ઠરે, તો હું મારા બાકીના જીવન માટે તમારી સેવા કરવા તૈયાર છું. બ્રહ્માએ પોતે તમારા ભાગ્યમાં લખ્યું છે કે હવેથી તમે 10 મહાન આનંદનો અનુભવ કરશો. હવે પૃથ્વી પર કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. આને પથ્થરમાં કોતરેલી રેખા માનો. દુનિયા હવે તમારા નામનો જપ કરશે. આને તમારા હૃદયમાં જડિત કરો. હવેથી તમારી સાથે સ્પર્ધા કરી શકે તેવું કોઈ નહીં હોય. હવે તમને વિજયનો તાજ પહેરાવવામાં આવશે. આ વચનને નિશ્ચિતપણે યાદ રાખો. તમે છેલ્લા 5 વર્ષમાં સહન કરેલા દુઃખ અને આંસુ કરતા હજાર ગણી મોટી શાંતિ અને સમૃદ્ધિનો અનુભવ કરશો. હવે સાચું સુખ તમારા જીવનનો એક ભાગ બનશે. યાદ રાખો, ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ ક્યારે અન્યાય થતો નથી. ભગવાન ધીરજ રાખનારાઓને બધું સોંપે છે. ભલે ભગવાન મોડેથી આપે છે, પણ જ્યારે તેઓ તેમના આશીર્વાદ આપે છે, ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં વરસાવે છે, જેનાથી વ્યક્તિ ધનવાન બને છે. હવે તે ક્ષણ તમારા જીવનમાં આવવાની છે. તમારી રાહ જોવાની છે અને તમારું ભાગ્ય બદલાવાનું છે. મિત્રો, તમને એવા સમાચાર મળવાના છે જે તમે 7 જન્મો સુધી ક્યારે ભૂલી શકશો નહીં. મિત્રો, કંઈક એવું બનવાનું છે જેની કોઈએ કલ્પના પણ ન કરી હોય. હવે તમારા છુપાયેલા દુશ્મનનો ખુલાસો થવાનો છે. બાગેશ્વર બાબાની ભૂલ પર તમારા 3 દેશદ્રોહીઓના નામ દેખાયા છે. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમારા જીવનમાં આવા 3 દેશદ્રોહી છે જે તમારી પ્રગતિમાં અવરોધ ઊભો કરી રહ્યા છે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારી ભૂલ જોઈ, ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે આ 3 દેશદ્રોહી અજાણ્યા નથી પણ તમારા પોતાના લોકો છે, જેમને તમે સારી રીતે જાણો છો. આ 3 લોકો એવો ડોળ કરે છે કે જાણે તેઓ તમને મારવા તૈયાર છે, પરંતુ વાસ્તવમાં તેઓ તમારા જીવન પાછળ છે. તેઓએ તમારી મિલકત કબજે કરવાની યોજના બનાવી છે. જ્યારે તેમના નામ તમને જાહેર થશે, ત્યારે તમે સ્તબ્ધ થઈ જશો. તમારું મન હચમચી જશે. તો આ જ્યોતિષ કાર્યક્રમ એકલા જુઓ. જ્યારે તમે તેમના નામ સાંભળશો, ત્યારે તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, આ 3 લોકો ધીમે ધીમે તમને અને તમારા પરિવારને નષ્ટ કરી રહ્યા છે.
તેમના કારણે તમે જીવનમાં આગળ વધી શકતા નથી. જે દિવસે તમે તેમની સાથે સંબંધ તોડી નાખશો, તે દિવસે તમારું ભાગ્ય ઝડપથી. આગામી 24 કલાકમાં આ લોકો તમારા પર ઘાતક હુમલો કરવાના છે. આ હુમલો ખૂબ જ મોટો હશે, તો સાવધાન રહો. આ દુશ્મનોથી સાવધાન રહો, નહીંતર તમારું જીવન નર્ક બની જશે. હવે પ્રશ્ન એ છે કે આ ત્રણ લોકો કોણ છે? તમારા જીવનની પાછળ કોણ છે? તમે તેમાંથી કેવી રીતે બચી શકો છો? આ બધી બાબતોના સંપૂર્ણ રહસ્યો આજે આ કાર્યક્રમમાં જાહેર કરવામાં આવશે. પરંતુ તે પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમને હજુ સુધી આ જ્યોતિષ કાર્યક્રમ પસંદ આવ્યો નથી, તો કૃપા કરીને તરત જ કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે હર હર મહાદેવ, જય ભોલેનાથ લખો. મહાદેવના ખાસ આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર રહેશે. પરંતુ યાદ રાખો, આ ત્રણ દુશ્મનોથી અંતર જાળવવું અત્યંત મહત્વપૂર્ણ છે. નહીં તો આગામી 24 કલાકમાં આ લોકો તમારા જીવનનો નાશ કરશે. તમારું જીવન નર્ક કરતાં પણ ખરાબ થઈ જશે. મિત્રો, જાણો કે આ ત્રણ લોકો છેલ્લા 10 વર્ષથી તમારા વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે. તેઓ તમારા વિનાશનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ સમાજમાં તમને બદનામ કરી રહ્યા છે. તેઓ તમારી મજાક ઉડાવી રહ્યા છે. આ એ જ લોકો છે જે તમારું પોતાનું મીઠું ખાય છે અને પાછળથી તમારા પર હુમલો કરે છે. તેમનો એકમાત્ર ઉદ્દેશ્ય તમારી મિલકત હડપ કરવાનો અને તમારા પરિવારનો નાશ કરવાનો છે. જો તમે સમયસર તેમનાથી દૂર નહીં થાઓ, તો તમે તમારા બાકીના જીવન માટે પસ્તાશો. સમય ઓછો છે અને એક મોટી ઘટના બનવાની છે. શક્ય તેટલી વહેલી તકે આ ત્રણથી સાવધ રહો. આ તમારા માટે ફાયદાકારક રહેશે. જ્યારે બાગેશ્વર બાબાએ તમારું નામ યાદીમાંથી કાઢી નાખ્યું, ત્યારે તેઓ પોતે આંસુઓથી ભરાઈ ગયા. તેમણે તરત જ બાલાજી મહારાજને પ્રાર્થના કરી, પ્રભુ, બીજા કોઈ સાથે જે થવાનું છે તે આ માણસ પર પણ આવે. તેમણે કહ્યું, હે બાલાજી, આવો દુષ્ટ વ્યક્તિ કોઈના જીવનમાં ન આવે. આનાથી તમને ખ્યાલ આવે છે કે તમારા આ ત્રણ વિરોધીઓ કેટલા ખતરનાક અને ઘૃણાસ્પદ છે.
તેઓ 1 કે 2 વર્ષથી નહીં, પરંતુ 10 વર્ષથી તમારા પતનનું કાવતરું ઘડી રહ્યા છે. તેઓ તમને કેવી રીતે ખતમ કરવા તે વિચારવામાં દિવસરાત વિતાવે છે. હવે આ ત્રણ વ્યક્તિઓ કોણ છે અને તેઓ તમારા જીવન પાછળ કેમ છે? અમે આજે આ રહસ્યને વિગતવાર જાહેર કરીશું. તો આ કાર્યક્રમ અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તેને ચૂકશો નહીં. તમારા ગુપ્ત દુશ્મનનું નામ આર, પી અને ટી અક્ષરોથી શરૂ થાય છે. આ ત્રણ લોકો તમારા સૌથી મોટા દુશ્મન છે. તેમાંથી એક એવો છે જે તમને નષ્ટ કરવા માંગે છે. તેથી શક્ય તેટલી વહેલી તકે તેમનાથી દૂર રહો. બધા સંબંધો કાપી નાખો. નહીંતર તમારું જીવન સંપૂર્ણપણે બરબાદ થઈ જશે અને તમારી પાસે પસ્તાવા સિવાય કંઈ બચશે નહીં. યાદ રાખો, આ તો આવનારા વિનાશથી પોતાને બચાવવાની તક છે. જો તમે આ સમયગાળા દરમિયાન આ દુશ્મનો સાથે સંબંધો તોડી નાખશો, તો કોઈ શક્તિ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. હું તમને આ 100% ખાતરી આપું છું. મિત્રો, આજે હું તમને એક ખૂબ જ ગુપ્ત માહિતી લઈને આવ્યો છું. આ જ્યોતિષ સત્રમાં હું જે ખાસ રહસ્ય જાહેર કરવાનો છું તે તમારા જીવનના બધા અવરોધોને દૂર કરશે. મિત્રો, હું તમને ખાતરી આપું છું કે આજની આગાહી 100% સચોટ સાબિત થશે. તો કૃપા કરીને તમારા મનને શાંત કરો અને આ સમગ્ર કાર્યક્રમ જુઓ. એક મોટું તોફાન તમારા જીવનમાં આવવાનું છે. હવે અચાનક તમારી સાથે કંઈક એવું બની શકે છે જે તમને હચમચાવી નાખશે અને ત્યાંથી તમારું જીવન સ્વર્ગ જેવું બની શકે છે. હા મિત્રો, તમારા ભાગ્યમાં આટલો મોટો ફેરફાર આવવાનો છે. એક ભયંકર સંકટ તમારી સામે આવવાનું છે. હું તમને જણાવી દઉં કે બે મોટી આફતો તમારા જીવનમાં એકસાથે પ્રવેશવા જઈ અભિષેક અવશ્ય કરો. આ તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાઓને દૂર કરશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે, અંદર ખુશી અને સંતુલન જાળવી રાખશે. મિત્રો, જે દિવસની તમે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા તે દિવસ આવી ગયો છે. હા, તમે સાચું સાંભળ્યું. હવે તમે દરેક પગલામાં જીત મેળવશો. તમારા જીવનમાં આવી દુર્લભ તક આવી છે.
તે ક્યાં ગઈ? તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે ચોક્કસ તમારા સુધી પહોંચશે. તેને કોઈ રોકી શકશે નહીં અને હવે ફક્ત 24 કલાકમાં તમારા જીવનમાં ભારે પરિવર્તન આવશે. ખરેખર એક અસાધારણ સમાચાર તમારા દરવાજા પર ખટખટાવશે. સ્પષ્ટપણે સાંભળો, આગામી 24 કલાક માટે તમારે એક પણ ભૂલ ન કરવી જોઈએ. સફળતા તમારા દરવાજે આવશે. એક એવો ચમત્કાર થશે જે એટલો ગહન હશે કે તમે તમારી જાતને વિશ્વના સૌથી પ્રભાવશાળી વ્યક્તિ તરીકે જોશો. કારણ કે ભગવાન બ્રહ્માએ પોતે તમારા ભાગ્યમાં બે ખાસ વરદાન લખ્યા છે અને હવે તે વરદાન તમને પ્રાપ્ત થશે. ભગવાન બ્રહ્માએ તમારા ભાગ્યમાં જે લખ્યું છે તે સાંભળીને તમે દંગ રહી જશો. તમારું મન આશ્ચર્યચકિત થઈ જશે. હવે તમારા ઘરમાં ધનનો વરસાદ થવાનો છે. એક ખૂબ જ શુભ સંકેત તમારી રાહ જોઈ રહ્યો છે. હું સમજુ છું કે તમને મારી વાત પર વિશ્વાસ કરવો મુશ્કેલ લાગશે, પરંતુ એ સંપૂર્ણ સત્ય છે કે તમારા જીવનમાં એક ચમત્કાર થવાનો છે. તમે આ તમારી પોતાની આંખોથી જોશો અને આ ચમત્કાર તમને આઘાત પહોંચાડી શકે છે. તેથી હું તમને સલાહ આપું છું કે આગામી 24 કલાક સુધી એકલા ન રહો. તમારા પરિવાર સાથે રહો. આ કોઈ ફિલ્મના દ્રશ્ય જેવું લાગે છે, પરંતુ તે વાસ્તવિક છે અને ચોક્કસપણે બનશે. જો કે આ આગામી 24 કલાક દરમિયાન તમારે એક ખાસ ભૂલ કરવાનું ટાળવું જોઈએ, જે હું પછીથી વિગતવાર સમજાવીશ. આ કાર્યક્રમ શરૂ કરતા પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને હજુ સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો કૃપા કરીને તે કરો. મિત્રો, હું તમને બધાને દરરોજ અમારી ચેનલને સપોર્ટ કરવા વિનંતી કરું છું, પરંતુ ઘણા લોકો આખો વિડિયો જુએ છે અને હજુ પણ તે પસંદ નથી, જેના કારણે મને ખૂબ દુઃખ થાય છે. પરંતુ મને આશા છે કે તમે આજે મારી લાગણીઓ સમજી શકશો અને ચોક્કસપણે આ કાર્યક્રમ પસંદ કરશો. હું દરરોજ તમારા માટે આવી મહત્વપૂર્ણ માહિતી એકત્રિત કરવા માટે અથાક મહેનત કરું છું. આ પ્રયાસના બદલામાં હું કોઈ પૈસા માંગતો નથી, પરંતુ ફક્ત એક સરળ સપોર્ટ. કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો. મિત્રો, હું તમને વચન આપું છું કે તમને કળિયુગના સૌથી મોટા અને અનોખા શુભ સમાચાર મળશે, કારણ કે મેં તમારી કુંડળીનું સંપૂર્ણ વિશ્લેષણ કર્યું છે અને સ્પષ્ટપણે જોયું છે કે તમારી રાશિમાં ધનયોગ રચાયો છે.
હવે હજારો આશ્ચર્યજનક શુભ સમાચાર તમારા જીવનમાં આવવાના છે. આ બધું સાંભળીને તમે દંગ રહી જશો અને આ તે સમાચાર છે જે તમને મળવાના છે. થોડી વારમાં તમારું નસીબ અત્યંત શક્તિશાળી બનશે અને ગોચરમાં તમારું ભાગ્ય છઠ્ઠાથી સાતમા સ્થાને જશે. મારા શબ્દોને મજાક ન સમજો, કારણ કે મેં આ આગાહી તમારા ગ્રહોની સ્થિતિના આધારે તૈયાર કરી છે અને આગાહી તમારા માટે સંપૂર્ણપણે પ્રમાણિક છે. ધ્યાનથી સાંભળો. તમને આવો જ્યોતિષ કાર્યક્રમ બીજે ક્યાંય નહીં મળે. તેથી તેને અંત સુધી જુઓ. એક ક્ષણ માટે પણ ચૂકશો નહીં. નહીં તો તમારા જીવનનો પ્રકાશ અંધકારમાં ફેરવાઈ શકે છે. મિત્રો, મારી આગાહીઓ અથવા બ્રહ્મા દ્વારા લખાયેલ ભાગ્યને કોઈ બદલી શકશે નહીં. જો કોઈ આને ખોટું સાબિત કરે છે, તો હું મારા બાકીના જીવન માટે તેમની સેવા કરીશ. આ મારું દ્રઢ વચન છે. આ જ્યોતિષ કાર્યક્રમ અત્યંત ખાસ છે અને ફક્ત તમારા માટે બનાવવામાં આવ્યો છે. તેથી તેને બિલકુલ તમારે ભયંકર નર્ક સહન કરવું પડશે. હા, તમે સાચું સાંભળ્યું. અહીં પૃથ્વી પર જ તમારે નર્ક જેવી યાતનાનો સામનો કરવો પડશે, કારણ કે એક ખૂબ જ ખતરનાક દુશ્મન તમારા જીવનમાં છુપાયેલો છે. હું તમને કહી દઉં કે તમારો સૌથી મોટો દુશ્મન આ નામનો વ્યક્તિ છે અને સૌથી ભયાનક વાત એ છે કે આ વ્યક્તિ તમારી ખૂબ નજીક રહે છે. તે હંમેશા તમારી આસપાસ ફરે છે. આ નામનો આ દુશ્મન અત્યંત ચાલાક અને ખતરનાક છે. આ તે વ્યક્તિ છે જે છેલ્લા 5 વર્ષથી તમારા આખા પરિવાર પર જાદુ કરી રહ્યો છે. આને કારણે તમારું ઘર, તમારું કુટુંબ અને તમારું ભાગ્ય બંધાયેલું છે, જે તમને આગળ વધતા અટકાવે છે. આ જ કારણે તમે જીવનમાં પ્રગતિ કરી શકતા નથી. સફળતા તમારાથી દૂર ભાગી રહી છે. તમારા વ્યવસાયમાં પણ અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે. તમારો વ્યવસાય સ્થિર નથી. તમારી નોકરીમાં કોઈ પ્રગતિ નથી. પ્રમોશનનો માર્ગ વારંવાર અવરોધિત થાય છે. તો આ વ્યક્તિએ કેવો કાળો જાદુ કર્યો છે જેના કારણે તમારું નસીબ અટકી ગયું છે? ડરવાની જરૂર નથી. મિત્રો, હું જાણું છું કે ઘણી રાતો હોય છે જ્યારે તમે શાંતિથી સૂઈ શકતા નથી. તમારા મનમાં વિચિત્ર વિચારો આવે છે. ક્યારેક તમને બધું છોડીને ક્યાંક દૂર જવાનું મન થાય છે. તમે જીવનથી સંપૂર્ણપણે કંટાળી ગયા છો. જીવવાની ઈચ્છા ઓછી થઈ રહી છે.
હું આ સારી રીતે જાણું છું. પરંતુ તમે આ બધા દુઃખમાંથી કેવી રીતે રાહત મેળવી શકો છો? આ કાર્યક્રમમાં તમને ઉકેલ મળશે. તો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ. આજનું જ્યોતિષ સત્ર ખૂબ જ ખાસ અને મૂલ્યવાન છે. તમારે જાણવું જોઈએ કે તમારા જીવનમાં ફક્ત એક જ વ્યક્તિ છે જે તમારી મુશ્કેલીઓનું મૂળ છે. આ વ્યક્તિ હવે જાદુગર બની ગયો છે અને તેનો એકમાત્ર ઉદ્દેશ્ય તમને નષ્ટ કરવાનો છે. તેણે તમારી મિલકત પર કબજો કરવાની યોજના બનાવી છે. તેથી તમારે ખૂબ કાળજી રાખવી જોઈએ. જો તમે થોડી પણ બેદરકાર રહેશો, તો આ વ્યક્તિ તમને મોટી મુશ્કેલીમાં મૂકશે. તેથી અમે વિગતવાર સમજાવીશું કે તમારે શું જાણવું જોઈએ અને તમારે તાત્કાલિક કયા પગલાં લેવા જોઈએ. તેથી આ કાર્યક્રમ અંત સુધી એકલા જુઓ. આગળ વધતા પહેલા હું તમને હાથ જોડીને વિનંતી કરું છું. જો તમને આ કાર્યક્રમ હજુ સુધી ગમ્યો નથી, તો કૃપા કરીને તેને એક સ્વીટ લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે ભવિષ્યમાં કોઈપણ મુશ્કેલીથી બચી શકો. યાદ રાખો, જ્યારે તમે દુઃખી હોવ છો, જ્યારે તમારું દુઃખ વધે છે, ત્યારે તમારો દુશ્મન સૌથી ખુશ હોય છે. તે ફરીથી તમારા પર કાળો જાદુ વાપરવાનું શરૂ કરે છે. તેથી હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, શક્ય તેટલી વહેલી તકે આ વ્યક્તિ સાથેના બધા સંબંધો તોડી નાખો. નહીંતર તે તમને અંદરથી ખોખલા કરી દેશે. આ વ્યક્તિ એટલો ખતરનાક છે કે તે તમારા આત્માને પણ ત્રાસ આપશે. હું ભગવાનને પ્રાર્થના કરું છું.